જવાહર મેદાન નજીકથી ચોરાઉ મોબાઈલ સાથે એક ઇસમને પોલીસે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે એક ઈસમ જવાહર મેદાન પાછળ શંકાસ્પદ રીતે ઊભો છે અને મોબાઈલ વેચવાની પેરવી કરાવી રહ્યો છે, જેના અનુસંધાને એલસીબીની ટીમે જોડી દોડી જઈ અને તપાસ કરતા અશોકભાઈ બોઘાભાઈ વાઘેલા પાસેથી એક મોબાઈલ સેમસંગનો મળી આવ્યો હતો, જે અંગેના આધાર પુરાવા માગતા કોઈ સંતોષકારક મળી આવ્યો ન હતો. જેના અનુસંધાને વધુ પૂછપરછ કરતા ચાર મહિના પહેલાં જવાહર મેદાનમાંથી મેળામાં આવેલ આ મોબાઈલની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. જેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલને કબજે લઈ આરોપી વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કેટલા લગભગ એના છે.
એ આવી ગયા તમે? ભલા જય જય. હે, સરસ લ્યો.
લે, ફૂલ પ્રગતિ.
અને આ ઓલી બાજુ છેલ્લે મૂકી દે.
આ બધું આમ ખૂણામાં જવા દેવાનું છે.
હલો, એ ઓલે પીસીઆર કોને લઈ જવાના છે?
આપણા માથા ઉપર આવે. શું કહેવાય, ઓલું કહેવાય સરોવર ખરેખર.
આ પીસી
એટલે આમ મૂળ ધંધો કરવા સુરત.
હા, હવે અહીંયા ત્યાં ધ્યાન રાખ, ત્યાં ધ્યાન રાખ.